નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. સુરતમાં જામ્યો છે વરસાદી માહોલ. હવામાન વિભાગની આગાહી વચ્ચે થયો છે વરસાદ. વલસાડ પંથકમાં જોરદાર વરસાદી માહોલ જામ્યો. વડિયા ડેમમાં પાણીની જોરદાર આવક થઈ. મહિલાઓના વોશરૂમમાંથી મળ્યો હિડન ફોન. સાબરકાંઠામાં પણ જામ્યો વરસાદી માહોલ. મહાદેવ મંદિરમાંથી એકવીસ લાખના થાળની ચોરી થઈ. સુરતમાં તિજોરી તોડીને કરોડોના હીરાની ચોરી થવા પામી. મહાભિયોગની તૈયારીઓ મુશ્કેલીમાં જ્ઞાનેશ કુમાર. ગુજરાતનું દેવું ચાર પોઈન્ટ નેવું લાખ કરોડને પાર. સ્વામિનારાયણ મંદિરમાં જુગાર કેસમાં નવો વળાંક સામે આવ્યો. દ્વારકા દરિયામાં કન્ટેનર તણાઈને આવ્યો. મુંબઈમાં ભારે વરસાદની હજુ પણ આગાહી. નવા બીપીએલ કાર્ડની રાહ જોનારા માટે સારા સમાચાર. અને બીએસએફ જવાનોનું કડોલી ગામમાં સન્માન કરવામાં આવ્યું છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. અબડાસામાં કડોલી ગામના બીએસએફ જવાન શૈલેન્દ્ર શૈલેન્દ્રસિંહ અનુભા જાડેજાએ શ્રીનગર અને કાશ્મીરમાં કઠિન તાલીમપૂર્વક સફળતાપૂર્વક પૂર્ણ કરી છે. વતન પરત ફરતા ગ્રામજનોએ ભવ્ય સ્વાગત કર્યું. કડુલીથી પિંગલેશ્વર મહાદેવ મંદિર સુધી બાઇક રેલીનું આયોજન થયું. સન્માન સમારોહમાં મહંત પુરુષોત્તમગીરી બાપુ, કચ્છ જિલ્લાના પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા અને અબડાસા તાલુકા પંચાયત પ્રમુખ મહાવીરસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવા બીપીએલ કાર્ડની રાહ જોનારા માટે સારા સમાચાર. રાજ્યમાં નવા બીપીએલ કાર્ડની રાહ જોનારાઓને સારા સમાચાર મળ્યા છે. ખાદ્ય અને નાગરિક પુરવઠા મંત્રીએ રવિવારે જણાવ્યું હતું કે સુધારણા પૂર્ણ થયા પછી આ નવા કાર્ડનું વિતરણ થશે. છેલ્લી સમીક્ષા માં તેર લાખ કાર્ડ અયોગ્ય જણાયા હતા અને તેમને એપીએલમાં સ્થાનાંતરિત કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. તેમણે બેંગ્લોરમાં માહિતી આપી છે કે સુધારણા પછી પાત્ર લાભાર્થીઓએ કોઈ સમસ્યાનો સામનો ન કરવો પડે તે માટે કાર્યવાહી કરાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુંબઈમાં ભારે વરસાદની આગાહી. મહારાષ્ટ્રમાં ભારે વરસાદને કારણે ઘણા વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું. દરમિયાન હવામાન વિભાગે મુંબઈમાં રેડ એલર્ટ જારી કર્યું છે. મુંબઈમાં રવિવારથી રાતથી જ વરસાદ જોવા મળ્યો હતો. સોમવારે પણ ભારે વરસાદ માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું. અનેક જગ્યાએ જોરદાર વરસાદ ખાબકી ગયો. સાવચેતીના ભાગરૂપે શાળા અને કોલેજો બંધ રાખવામાં આવી અને લોકોને ઘરની અંદર રહેવાની સલાહ આપવામાં આવી છે. ભારે વરસાદની ચેતવણી વચ્ચે એરલાઇન્સે પણ તેની સલાહ જારી કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દ્વારકા દરિયામાં કન્ટેનર તણાઈને આવ્યો. દ્વારકાના દરિયામાં કન્ટેનર તણાઈને આવ્યું હોવાના સમાચાર સામે આવ્યા છે. કન્ટેનર ક્યાંથી આવ્યું, કોનું છે, અનેક સવાલો ઊભા થયા છે. વરવાડા ગામના દરિયાકાંઠે કન્ટેનર તણાઈને આવ્યું હતું. આ કન્ટેનર કોનું અને ક્યાંથી આવ્યું તે મામલે પોલીસ તપાસ થઈ રહી છે. ખાસ કે કન્ટેનરમાં કેમિકલ હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવ્યું છે, જે એફએસએલ બાદ ખબર પડશે.
થોડા સમય પહેલા કચ્છ અને સુરતમાં પણ કન્ટેનર તણાઈને આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્વામિનારાયણ મંદિરમાં જુગાર કેસમાં નવો વળાંક સામે આવ્યો છે. ગઢડાના જૂના સ્વામિનારાયણ મંદિરના ઉતારા વિભાગના પાંચમા માળે પોલીસે મંદિરના પાર્ષદ ભગત હરિકૃષ્ણ સહિત આઠ શખ્સોને જુગાર રમતા ઝડપી પાડ્યા. આ ઘટનાએ દેવપક્ષ અને આચાર્ય પક્ષના સંતો વચ્ચે આક્ષેપ અને પ્રતિ આક્ષેપોનું વાદળ ઊભું કર્યું. ગોપીનાથજી મંદિરના ચેરમેન હરિજીવનદાસજી સ્વામીએ આચાર્ય પક્ષના એસપી સ્વામી પર આક્ષેપ કર્યા અને જણાવ્યું કે પકડાયેલ ભગત આચાર્ય પક્ષના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતનું દેવું ચાર પોઈન્ટ નેવું લાખ કરોડને પાર. ગુજરાતનું જાહેર દેવું ઝડપથી વધી રહ્યું છે. સંસદમાં રજૂ થયેલા રિપોર્ટ મુજબ વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં રાજ્યનું દેવું ત્રણ પોઈન્ટ સાઠ લાખ કરોડ હતું, જે બે હજાર ચોવીસ પચીસમાં વધીને ચાર પોઈન્ટ નેવું લાખ કરોડ થયું છે. એટલે કે માત્ર ત્રણ વર્ષમાં દેવામાં એક પોઈન્ટ ત્રીસ લાખ કરોડનો વધારો થયો છે. વિકાસના નામે તાઇફા અને ઉત્સવોમાં ભારે ખર્ચ થતો હોવાનું કહેવાય છે. પરિણામે પ્રત્યેક ગુજરાતીના માથે દેવાનો બોજ વધતો જાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાભિયોગની તૈયારી, મુશ્કેલીમાં જ્ઞાનેશ કુમાર. બિહાર એસઆઈઆર ચૂંટણીમાં વોટ ચોરીના આરોપોને લઈને વિપક્ષ હવે ચીફ ઇલેક્શન કમિશનર જ્ઞાનેશ કુમાર વિરુદ્ધ મહાભિયોગનો પ્રસ્તાવ લાવવાની તૈયારી કરે છે. મલ્લિકાર્જુન ખડગેના નેતૃત્વ હેઠળ યોજાયેલી ઇન્ડિયા ગઠબંધન બેઠકમાં આ મુદ્દે ચર્ચા થઈ. સૂત્રો મુજબ વિપક્ષ ટૂંક સમયમાં સાંસદ મહાભિયોગની નોટિસ રજૂ કરી શકે છે. જોકે કોંગ્રેસ સાંસદ સૈયદ નાસિર હુસેને કહ્યું છે કે હજુ સત્તાવાર નિર્ણય લેવામાં આવ્યો નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં તિજોરી તોડીને કરોડોના હીરાની ચોરી. સુરતના કાપોદ્રામાં ડીકે એન્ડ સન ડાયમંડ કંપનીમાં કરોડોના હીરાની ચોરી થઈ છે. ચોરોએ તિજોરી કટરથી કાપીને હીરા અને રોકડ લઈને ફરાર થઈ ગયા. સ્થાનિક પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘટના સ્થળે પહોંચી પોલીસે તપાસ શરૂ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાદેવ મંદિરમાંથી એકવીસ લાખના થાળની ચોરી. શ્રાવણ મહિના દરમિયાન બનાસકાંઠા અંબાજી નજીક આવેલા કોટેશ્વર મહાદેવ મંદિરમાં ચોરીની ઘટના બની. સીસીટીવીમાં ચોરે એકવીસ કિલોના ચાંદીના થાળનો હાથ ફેરો કર્યો હોવાનું સામે આવ્યું છે. જોધપુરના ભક્તે આશરે એકવીસ લાખની કિંમતનો આ થાળ પંદર દિવસ પહેલા શ્રાવણ સોમવારે ભેટ કર્યો હતો. હાલ ચોરીની તપાસ ચાલુ છે અને મંદિર ભક્તો માટે બંધ રાખવામાં આવ્યું છે, જેના કારણે દર્શનાર્થીઓમાં નિરાશા વ્યાપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાબરકાંઠામાં વરસાદી માહોલ જામ્યો. હવામાન વિભાગની આગાહી અનુસાર સાબરકાંઠામાં વરસાદી માહોલ જોવા મળ્યો. ખેડબ્રહ્મામાં સૌથી વધુ આડત્રીસ મિલીમીટર વરસાદ પડ્યો. ઈડરમાં છવ્વીસ મિલીમીટર, હિંમતનગરમાં બે મિલીમીટર, પ્રાંતિજમાં ત્રણ મિલીમીટર, તલોદમાં તેત્રીસ મિલીમીટર અને પોશીનામાં ઓગણત્રીસ મિલીમીટર વરસાદ નોંધાયો છે. જિલ્લામાં ચોમાસાની સિઝનમાં અત્યાર સુધીમાં સરેરાશ ચોર્યાસી પોઈન્ટ છન્નું ટકા વરસાદ નોંધાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓના વોશરૂમમાંથી મળ્યો હિડન ફોન.
સુરતના પીપલોદમાં કે ચારકોલ રેસ્ટોરન્ટના મહિલા વોશરૂમમાંથી હિડન ફોન મળતા હોબાળો મચ્યો છે. એક મહિલા ગ્રાહકે બારી પાસે ફોન ગોઠવાયેલો જોયો અને પોલીસમાં ફરિયાદ કરી. આ ઘટનાથી ગ્રાહકો વિફર્યા અને રેસ્ટોરન્ટના મેનેજર તથા સ્ટાફ ઉપર આક્ષેપો કર્યા છે. જો કે આ મામલે ઉમરા પોલીસે તપાસ શરૂ કરી છે, પરંતુ હજુ સુધી કોઈ વાંધાજનક વિડીયો મળ્યા નથી. હાલમાં તપાસ ચાલુ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડિયા ડેમમાં પાણીની આવક. અમરેલીના વડિયા ડેમમાં પાણીની આવક નોંધાઈ છે. વડિયા કુંકાવાવ વિસ્તારમાં છેલ્લા બે દિવસમાં થયેલા ભારે વરસાદે ખેડૂતોને રાહત આપી છે. બે દિવસમાં ચાર ઇંચ વરસાદથી જળસ્તર પંચોતેર ટકા સુધી પહોંચ્યું છે. અગાઉ ડેમમાં માત્ર ત્રેવીસ ટકા જળ સંગ્રહ હતો, જે હવે વધીને પંચોતેર ટકા થયો છે. ડેમ ઓવરફ્લો થતા માટે હવે પચીસ ટકા પાણી જરૂરી છે. ઉપરવાસમાં થયેલા વરસાદને કારણે ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વલસાડ પંથકમાં વરસાદી માહોલ. છેલ્લા ચોવીસ કલાકમાં વલસાડ પંથકમાં વરસાદી માહોલ જામ્યો. સૌથી વધુ પારડી તાલુકામાં છત્રીસ મિલીમીટર વરસાદ નોંધાયો. વલસાડ તાલુકામાં છવ્વીસ મિલીમીટર, ધરમપુરમાં ત્રણ મિલીમીટર, કપરાડામાં બાર મિલીમીટર, ઉમરગામમાં તેર મિલીમીટર, વાપી તાલુકામાં ઓગણીસ મિલીમીટર. મધુબન ડેમના ઉપરવાસના છ ગામોમાં છેલ્લા ચોવીસ કલાકમાં કુલ અડતાલીસ મિલીમીટર વરસાદ પડ્યો છે. ડેમમાં ત્રણ હજાર ચારસો ને છવ્વીસ ક્યુસેક પાણીની પણ આવક થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં પણ જામ્યો હતો વરસાદી માહોલ. હવામાન વિભાગની આગાહી અનુસાર ગઈકાલે સુરતના અનેક વિસ્તારમાં વરસાદ ખાબકી ગયો, જેમાં પાંડેસર, વેસુ, પીપલોદ, અલથાણા, રિંગ રોડ, કતારગામ, અઠવા, ખટોદરા જેવા અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ શરૂ થયો. તમારા વિસ્તારમાં મિત્રો વરસાદ છે કે નહીં, કમેન્ટમાં ચોક્કસથી જણાવજો. હજુ પણ આગામી સાત દિવસ ગુજરાતમાં જોરદાર વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેબીસી સત્તરને મળ્યો છે પહેલો કરોડપતિ. ક્વિઝ શો કોણ બનેગા કરોડપતિ સિઝન સત્તરને તેનો પહેલો કરોડપતિ મળી રહ્યો છે. ઉત્તરાખંડના આદિત્ય કુમારે હોસ્ટ અમિતાભ બચ્ચનની હાજરીમાં એક કરોડ રૂપિયાનો પ્રશ્ન જીતી લીધો છે. સોની ટીવી દ્વારા શેર કરાયેલા પ્રોમોમાં આદિત્યને જીત સાથે બિગ બી તરફથી અભિનંદન મળતા જોવા મળે છે. ખાસ વાત એ છે કે આદિત્યએ સાત કરોડના સોળમા પ્રશ્નનો સામનો કરવાની હિંમત પણ બતાવી હતી. તેનો જવાબ સાચો હશે કે નહીં તે આજે અઢાર ઓગસ્ટે પ્રસારિત એપિસોડમાં જોવા મળશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.